જે આજે અમારી રેલી હતી અને પ્રોગ્રામ હતું, ગુજરાતની અંદર મહાનગરપાલિકાઓ આવવાની છે, એના અનુલક્ષણે અમે પહેલી મિટિંગ અમદાવાદમાં કીધી હતી, બીજી આ વાપીમાં છે, ત્રીજી મિટિંગ અમારી રાજકોટમાં હશે. ગુજરાતની અંદર જે બી મહાનગરપાલિકાઓ છે એ NCP પાર્ટી અજીત પવાર ગુટ એકલા હાથે લડવાનું છે, એની તૈયારી માટે આ મિટિંગ હતી.
વાપીમાં કેટલા સીટ ઉપર લડવાની તૈયારી છે?
વાપીની અંદર બધી સીટ ઉપર અમે લડવાના છે. જેવી રીતે મેં પહેલાં કીધું કે NCP ગુજરાતની બધી મહાનગરપાલિકાઓ એકલા હાથે બધી જગ્યાએ લડવાની છે. અમદાવાદ હોય, બરોડા હોય, સુરત હોય, વાપી હોય, વલસાડ હોય, બધી જગ્યાએ અમે એકલા હાથે લડવાના છે. એની તૈયારીઓ માટે અમારા સંગઠનના જે મહામંત્રી છે, મંત્રી છે, એ બધા કામ કરી રહ્યા છે.
NCP પાર્ટી જેવી રીતે અમારા પ્રમુખશ્રી એ કીધું કે આવનાર દિવસમાં અમે વાપી નગર મહાનગરપાલિકા લડશું, તો અમે એ લડવાના છે અને તમામ સીટ પર લડાવશું ઉમેદવારોને ઊભા રાખીને. સાથે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે સીટો આવી રહી છે એની અંદર પણ અમારું સંગઠન ચાલુ છે અને એની અંદર પણ વિવિધ તાલુકામાં અને જિલ્લાઓમાં અમે ઇલેક્શન લડવાની તૈયારી કરી રહ્યા છે.
શું નામ સાહેબ આપનું?
મારું નામ કમલેશભાઈ પાડવી, જિલ્લા પ્રમુખ, NCP.
At SPU, education isn't just about today, it's about building a better tomorrow. Welcome to SPU, where innovation meets excellence. Study in a cutting edge environment with programs across technical, medical, and paramedical streams. Choose from 120 plus courses in 14 disciplines. Train at our 812 bed multi specialty hospital. Get career ready with 180 plus placement partners and global university tie ups. SPU, educating minds, empowering tomorrows.